સરસ કઢી બની ગઈ છે. ચાલો બધા કઢીને ખીચડી જમવા. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. તમને મેં કીધું હતું ને કે કઢીની રેસીપી શેર કરવાની છું, તો કઢીની રેસીપી અમે આ વિડીયો સાથે જોઈન્ટ કરશું, એટલે કે આ વિડીયો સાથે તમને બતાવીશ. પ્લીઝ જોજો ચોક્કસથી, બહુ મસ્ત કઢી થઈ છે. ચાલો, ભગવાને ધરાવી પણ દીધી છે હો ઠાકોરજીને મસ્તનો થાળ, કઢીને ખીચડી અને પાપડ. મારા જમો દયાળુ, જમો મારા વાલા, જમો. મસ્તની આજે ગરમ ગરમ ખીચડી, કે ઠંડી હોય ને એટલે કઢીને ખીચડી બહુ જ સારી આપણા માટે. એટલે આજે ખબર ને અંજવાળું અંજવાળું આવે છે, I think light નથી કરી એટલા માટે લાઇટ નથી કરી. આ વિડીયો આજે જ આવવાનો છે હો, આજે જ આવશે આ વિડીયો. ચાલો મહારાજ, કઢી ખીચડી જમો મારા વાલા. મસ્તની કઢી ખીચડી બનાવી છે, તો જમજો દયાળુ, જમજો મારા વાલા, જમજો. જમો ને જમાડું રે જીવન મારા, હરે રંગ માર માડું રે જીવન મારા, વાલાજી મારા સોનાના થાળ મંગાવું, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધા રે જીવન મારા, જમો ને જમા. ચાલો ભગવાનને આપણે જમવા દઈએ, આપણે આપણું બીજું કામ પતાવી દઈએ, કે કામ તો કરવું પડશે. બે બે લાઇટો ઓન ના રખાય, એક જ લાઇટ ઓન રખાય. બિલ કોઈ ભરવા નહીં આવે? આવશે? તમે લોકો આવશો બિલ ભરવા? યુટ્યુબ ફેમિલી, એ મારી યુટ્યુબ ફેમિલી, યુટ્યુબ ફેમિલી, તમે આવશો? તમે આવવાના? તમે આવવાના? જો મસ્ત કઢી થઈ ગઈ છે ને, બતાવો બતાવો, એક મિનિટ હો. જો સરસ કઢી થઈ છે ને, યમી યમી, ગરમ ગરમ કઢી, ગરમ ગરમ ખીચડી, યમી યમી ખીચડી. કીધું તું ને કે રેસીપી શેર કરીશ. જો મસ્ત ને થઈ છે રેસીપી. એન્ડ સુધી જોજો, વિડીયો એન્ડ સુધી જોજો, ભૂલતા નહીં. કોમેન્ટ કરતા ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા અને બેલ આઇકન બટન ના ભૂલતા, એટલે કે બેલ આઇકન બટન સબસ્ક્રાઈબ કરતા ના. કાઠિયાવાડી કઢી બનાવવા માટે જોઈએ છે આપણે દહીં. હાફ કપ મેં દહીં લઈ લીધું છે ને 2 કપ આપણે પાણી લેવાનું છે. આવી રીતે 2 કપ પાણી મૂકવાનું છે. 2 કપ પાણી મૂકી દીધું છે. હવે 1 ટેબલ સ્પૂન આપણે ચણાનો લોટ મૂકી દઈશું. ચણાનો લોટ મૂકી દીધો છે આપણે. હવે એને ગ્રાઇન્ડ કરી લેશું.
કઢી માટે જોઈએ છે, કઢીના વઘાર માટે, એટલે કે કઢીના વઘાર માટે જોઈએ છે તમાલપત્ર, સૂકા મરચાં, તજ, પછી એલાયચી, લવિંગ ને લીમડો. કઢી, હવે આપણે કઢીનો વઘાર કરવાના છે, તો તેના માટે મૂકવાનું છે તેલ. તેલ મૂકી દેવાનું. હવે આપણે વઘારશું કઢી, તો એમાં આપણે તેલ મૂકી દીધું છે. તેલ મૂકી દીધું છે, એમાં મૂકી દેવાનું છે આપણે તજ, તમાલપત્ર, લવિંગ, એલાયચી, સૂકું મરચું, લીમડો, રાઈ, જીરું, મેથી દાણા, લીલું મરચું, આદુ, ને આપણે એને હલાવવાની છે આવી રીતે. ને એમાં આપણે સૂકી મેથી મૂકી દેવાની છે. આપણે હળદર મૂકી દેવાની છે. હવે બીજું પાણી આપણે ઉમેરવાનું છે, એટલે કે હાફ કપ આપણે પાણી મૂકી દીધું છે. આપણે એમાં મૂકીશું નિમક. આપણે એમાં નિમક મૂકી દઈશું. સ્વાદ અનુસાર નિમક મૂકી દીધું છે. સ્વાદ અનુસાર નિમક મૂકી દેવાનું. એટલે ઘણા બધા સ્વાદ અનુસાર ગોળ અથવા ખાંડ, હું ખાંડ મૂકું છું. સ્વાદ અનુસાર ગોળ અથવા ખાંડ મૂકી દેવાનું. આવી રીતે આપણે કઢીને ઉકાળી લઈશું. આવી રીતે આપણે હલાવ્યા રાખવાની છે કઢીને. ધાણા પાવડર મૂકી દઈશું હવે, ને એમાં સિંગનો ભૂકો આપણે મૂકવાનો છે. હવે આપણે એમાં મૂકશું ભૂકું, એટલે કે આપણે એમાં સિંગદાણાનો ભૂકો મૂકી દઈશું. હવે આપણે સિંગદાણાનો ભૂકો મૂકી દઈશું. થવા આવે ને ત્યારે થવા આવે એટલે કે ઉફાણા આવી જાય ને, ઉફાણો આવી જાય ને એટલે સિંગદાણાનો ભૂકો મૂકી દઈશું.
સિંગદાણાનો ભૂકો મુકાઈ ગયો છે. હવે મૂકીશું બટર મિલ્ક, એટલે કે ડબલ મિલ્ક મૂકી દઈશું. થોડું ડબલ મિલ્ક આપણે મૂકી દેવાનું છે એમાં ને આપણે હલાવી લેવાનું છે આવી રીતે. થોડું મેં એમાં ડબલ ક્રીમ મૂકી દીધું છે ને પછી થોડી વાર ઉકળી જાય એટલે ઉતારી લેવાની છે કઢીને. તો આ હતી કઢીની રેસીપી. Subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.